નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપણે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સમા ગામ ખાતે આવેલા છે. ત્યાં એક અરજદાર છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો બાબતે અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે. તો એ બાબતે આપણી સાથે અરજદાર જોડાયેલા છે અને આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. તો શું નામ છે ભાઈ તમારું?
મારું નામ નરેન્દ્રસિંહ સોલંકી, ગામ સમા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
અને શું રજૂઆત શું છે તમારી?
હું છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરી રહ્યો છું. સમા ગામ મનરેગા કૌભાંડમાં ભૂતપૂર્વ સરપંચ ઉપેન્દ્રભાઈ ચાવડા અને ભૂતપૂર્વ તલાટી કમ મંત્રી રીનાબેન પટેલ મનરેગા શાખાના અધિકારીઓ સાથે મિલીભગત કરીને સ્થળ પર કામો કર્યા વગર નાણાંની ઉચાપત કરેલ છે. આ બાબતો અમે છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવતી નથી. અત્યારે આપણે જે સ્થળ પર ઊભા છે, સમાજ અંતરાલ માટી મેટલ રોડ, એના તમામ આધાર પુરાવા પણ આપણી પાસે ઉપલબ્ધ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ રોડ છે એ પાક્કો ડામર રોડ જે વર્ષોથી બનેલો છે. અહીંયા પણ એના આધાર પુરાવા છે. મુખ્યમંત્રી ગામ સડક યોજના અંતર્ગત આ રોડ પહેલેથી અહીંયા બનેલો છે. એટલે કે જે રોડ મુખ્યમંત્રી ગામ સડક યોજના અંતર્ગત અગાઉથી જ બનેલો હતો, એ રોડ પર ખોટી રીતે બતાવીને, ખોટી રીતે માટી મેટલ રોડ બતાવીને, ખોટા જોબ કાર્ડો બનાવીને કુલ 3,80,134 રૂપિયાની ઉચાપત કરેલ છે, જેમાં 2,37,910 રૂપિયા એ મજૂરી પેઠે ચૂકવેલા છે, તેમજ 1,42,224 રૂપિયા એ મટીરિયલ ખર્ચ એ બહુ ખોટી રીતે બતાવીને કુલ 1272 દિવસના ખોટા જોબ કાર્ડો બનાવીને ખોટી રોજગારી ચૂકવીને સરકારી નાણાંની ઉચાપત કરેલ છે. આ બાબતો અમે આજ દિન સુધી જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી, સીએમઓ ઓફિસ, પીએમઓ ઓફિસ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવતી નથી. આ કૌભાંડમાં સરકારી નોકરી કરતા વ્યક્તિઓના પણ બોગસ જોબ કાર્ડનો ઉપયોગ કરેલ છે, મૃતક વ્યક્તિના પણ બોગસ જોબ કાર્ડનો ઉપયોગ. હવે જોવાનું એ છે કે મૃતકો કેવી રીતે કામ કરી શકે, સરકારી નોકરી કરતા વ્યક્તિઓના જોબ કાર્ડ બનાવ્યા કેવી રીતે, એ પણ બહુ તપાસનો વિષય છે. તેમ છતાં આ લોકો કોઈપણ પ્રકારની તપાસ કરતા નથી. જ્યારે પણ તાલુકા વિકાસ અધિકારી શીતલબેન સુથારને પૂછવા જઈએ છે ત્યારે એવો જવાબ આપે છે કે હજી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ. તો છેલ્લા એક વર્ષથી સતત તપાસ કરવા રજૂઆત કરવા હોવા છતાં પણ કેવા પ્રકારની તપાસ કરે છે કંઈ સમજાતું નથી. તો લાગી રહ્યું છે કે તાલુકા વિકાસ અધિકારી એ કદાચ મંગળ ગ્રહ પર કે ગુરુ ગ્રહ પર તપાસ કરવા જવાના હોય એવું અમને લાગી રહ્યું છે. આમ તાલુકા વિકાસ અધિકારી વારંવાર ખોટા જવાબો આપી રહ્યા છે, એટલે કે દૂધની રખેવાળી કરવા માટે બિલાડીબેનને કામ સોંપેલું હોય એવું અમને સ્પષ્ટ જણાઈ રહ્યું છે. તો જે જગ્યા પર આપણે ઊભા છે તે જગ્યા પર સમાની મુવાડી માટી મેટલ રોડ, જે અગાઉથી જ ડામર રોડ બનેલો છે, એના પર ખોટા બિલો બનાવીને ભૂતપૂર્વ સરપંચ, જે હાલના કાલોલ તાલુકા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ છે અને રાજકીય વગ ધરાવતા વ્યક્તિ હોવાથી આ કોઈપણ પ્રકારની તપાસ થતી નથી અને તાલુકા વિકાસ અધિકારી પણ આ બાબતે કોઈપણ પ્રકારની તપાસ કરતા નથી અને વારંવાર ખોટા જવાબો રજૂ કરીને અરજદારને છેલ્લા એક વર્ષથી સતત ગેરમાર્ગે દોરી રહ્યા છે.
તો દર્શક મિત્રો, આપણે જોઈએ એ પ્રમાણે કે અરજદારના જણાવ્યા અનુસાર છેલ્લા એક વર્ષથી અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પણ કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવતી નથી એ પ્રકારના આક્ષેપો લગાવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર, પંચમહાલ તેમજ તાલુકા વિકાસ અધિકારીને અનેકવાર રજૂઆત કર્યા છતાં કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવી નથી, તે પ્રકારના આક્ષેપ સમા ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક દ્વારા લગાવવામાં આવેલા છે. તો હવે આને કોઈ યોગ્ય તપાસ થશે કે કેમ તે જોવાનું રહ્યું.